શિવ ભક્તો, આ જગતમાં હજારો શિવલિંગો છે, પણ મહાલિંગ તો ફક્ત બાર જ છે. દ્વાદશ જ્યોતિર્લિંગ, જે આપણે દ્વાદશ જ્યોતિર્લિંગ છે, સૌરાષ્ટ્ર સોમનાથ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈનિયા મહાકાલા ઓમકારમ અમલેશ્વરમ પરલ્યા બેજનાથમ ચ ડાંકિને ભીમશંકરમ સેતુબંધૈતુ રામેશમ નાગેશમ દ્વારકાને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્રંબકમ ગોમતી તટે હિમાલય તુ કેદારમ ધુષ્મેશ ચ શિવાલય. શિવભક્તો, આજે બાર જ્યોતિર્લિંગ છે તે મહાલિંગ ગણાય છે. તેના દર્શન માત્રથી સર્વ પાપ ધોવાઈ જાય છે અને ભોગ અને મોક્ષ સુલભ થઈ જાય છે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં કહેલું છે કે જે સોમેશ્વર નામનું મહાલિંગ છે, જેને આપણે સોમનાથ મહાદેવ કહીએ છીએ, તેના દર્શન માત્રથી આપણા સર્વ પાપ ધોવાઈ જાય છે અને ભોગ અને મોક્ષ સુલભ થઈ જાય છે. શિવ ભક્તો, સર્વ પાપ જગતમાં આપણે આવ્યા છીએ તો નાના મોટા પાપ આપણાથી નિરંતર થતા હોય છે, અજાણતા થતા હોય છે. ઘણા લોકો જાણી જોઈને પાપ કરતા હોય છે, પણ એમ કહેવાય છે, શિવ મહાપુરાણમાં એમ કહ્યું છે, જો તમે સોમેશ્વર મહાદેવના દર્શન કરો તો તમારા સર્વ પાપ નાશ થઈ જાય છે અને ભોગ અને મોક્ષ સુલભ થઈ જાય છે. શિવ ભક્તો, ભોગ મોક્ષની તો વાત કરીએ તો તેમ કહેવાય કે આ જીવડો જન્મ મરણમાં ભટકતો નથી, પણ ભોગની વાત કરીએ તો દરેક જીવને, દરેક માનવને કંઈક ને કંઈક પામવાની ઈચ્છા હોય છે. ખાલી ભોજનને ભોગ નથી કહેવાતો. શિવભક્તો, આપણા મનમાં જે પણ ઈચ્છાઓ થાય ને તે પૂર્ણ થાય તે એક ભોગરૂપી ઈચ્છાઓ જ કહેવાય છે. જો આપણે સોમેશ્વર મહાદેવના દર્શન કરીએ, સોમનાથ મહાદેવના દર્શન કરીએ, તો શિવ મહાપુરાણમાં કહેલું છે, લખેલું છે, ચોખ્ખું લખેલું છે કે આપણા દરેક પાપ નાશ પામે છે અને આપણને ભોગ અને મોક્ષ સુલભ થઈ જાય છે. તો શિવ ભક્તો, જ્યારે પણ આપણા જીવનમાં મોકો મળે, જ્યારે પણ આપણા જીવનમાં રજાના દિવસો હોય, ત્યારે આપણે ગુજરાતવાસીઓને તો આપણે સોમનાથ મહાદેવના દર્શન કરવા જ જોઈએ. સોમનાથ મહાદેવનું મૂળ નામ સોમેશ્વર મહાદેવ છે. ભગવાન મહાદેવ ચંદ્રદેવતાને પ્રગટ થયા હતા અને તેનો ક્ષયનો રોગ મટાડ્યો હતો અને ત્યારથી જ ભગવાન મહાદેવ ત્યાં સ્થિત થઈ ગયા છે, જ્યાં અત્યારે સોમનાથ મહાદેવ આપણે કહીએ છીએ, જેનું મૂળ નામ સોમેશ્વર છે. શિવભક્તો, ત્યાં ભગવાન મહાદેવ સ્થિત થઈ ગયા હતા અને તે જ્યોતિર્લિંગ પ્રથમ જ્યોતિર્લિંગ છે. તો શિવભક્તો, આપણા ગુજરાતીઓને સોમનાથ મહાદેવના દર્શન ચૂકવાના જોઈએ. જ્યારે પણ આપણને જીવનમાં મોકો મળે ત્યારે ભગવાન મહાદેવ સોમનાથ મહાદેવના આપણે દર્શન કરવા જોઈએ, તો જ આ જીવડાને, આ આત્માને શાંતિ મળે છે. સુંદર આ વિડીયો સોમનાથ મહાદેવનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં જય સોમનાથ, જય સોમેશ્વર મહાદેવ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.